નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા કર્મચારી મહામંડળના હોદ્દેદારોએ કમિશનરની મુલાકાત લીધી. વડોદરા મહાનગરપાલિકા મહામંડળના નવનિયુક્ત હોદ્દેદારોએ મ્યુનિસિપલ કમિશનરની મુલાકાત કરી અને નવનિયુક્ત હોદ્દેદારોની જાણ કરી. જ્યાં મુલાકાત દરમિયાન તેઓએ જૂની મેડિકલ બિલ પદ્ધતિ ફરી શરૂ કરવા મુદ્દે રજૂઆત કરી. ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકા કર્મચારી મહામંડળના નવનિયુક્ત હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે વિરેન્દ્ર દવે, ઉપપ્રમુખ તરીકે રોહિત સોલંકી અને મહામંત્રી તરીકે કનુભાઈ સોલંકીની વરણી કરવામાં આવી છે.
આજે અમે અમારા જે મહામંડળની નવી વરણી કરવામાં આવેલ છે તેની કમિશનર સાહેબને જાણ કરવા માટે આવેલા હતા. તેમજ જે મેડિકલ બિલની અંદર જે નવી પ્રથા ચાલુ કરી છે તે ફરીથી જૂની પ્રથા ચાલુ થાય તેની રજૂઆત આપવા આવેલા અને સાહેબે બી અમને સાંભળ્યા છે શાંતિથી અને એનો નિર્ણય લેવાની બાંયધરી આપેલ છે. અનુભાઈ સોલંકી, મહામંત્રી, Vadodara શહેર સફાઈ કામદાર સંઘ, તેમજ મહામંડળના અંદર બી મહામંત્રીની જવાબદારી છે.